નમસ્કાર સાથીઓ, હું ભરતસિંહ ઝાલા, ખેડૂત આગેવાન. સમગ્ર દેશમાં દર વર્ષે અલગ અલગ રાજ્યોની સરકાર ખેડૂતોના દેવા નાબૂદ કરે છે અથવા તો બબે લાખ રૂપિયાની આર્થિક મદદ કરે છે. અમો અવારનવાર રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને રજૂઆત કરી કરીને થાય કે ગુજરાતના ખેડૂતોના તમામ દેવા નાબૂદ કરી વગર વ્યાજે પાંચ પાંચ લાખ રૂપિયાનું નવું ધિરાણ કરો, તેમ છતાં ગુજરાતના ખેડૂતોને આજ દી સુધી દેવા નાબૂદી થઈ નથી. તો અત્યારે ચોમાસાની સિઝન આવી છે, ખેડૂતો પાસે પાક ધિરાણ લોનના ભરવાના પૈસા નથી, ભરે છે તો પણ કોકની પાસે વ્યાજો લઈને ભરે છે. તો ગુજરાત સરકારને હું વિનંતી કરું છું કે આ ત્રીસ જૂન સુધીમાં ગુજરાતના ખેડૂતોએ લોન લીધી હોય કે ન લીધી હોય, તમામ ખેડૂતોને આર્થિક મદદ પેટે બબે લાખ રૂપિયાની મદદ કરે એ મારી વિનંતી છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કિસાન મોરચાના આગેવાનોને પણ વિનંતી કરું છું કે આ બાબતે તાત્કાલિક કેબિનેટની મિટિંગ બોલાવો અને ગુજરાતના તમામ ખેડૂતોને બીજી જુલાઈ સુધીમાં બે બે લાખ રૂપિયા એમના ખાતામાં નાખે એ અમારી વિનંતી છે. જય હિન્દ.